તપાસ ચાલુ કરી રહી છે.
જી, ચોક્કસથી આપનો ખૂબ ખૂબ આભાર ભવર, માહિતી આપવા માટે. સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું સુરતથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ આપને જણાવી દઈએ, સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ઉકા તરસાડીયા યુનિવર્સિટી ખાતે મોડી રાત્રે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બારડોલી મહુવા રાજ્ય ધોરીમાર્ગ પર કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ રસ્તો રોકી વિરોધ પ્રદર્શન કર્યું છે. આપને જણાવી દઈએ, મહત્વપૂર્ણ સમાચાર છે કે જ્યારે ઉકા તરસાડીયા યુનિવર્સિટી ખાતે મોડી રાત્રે વિરોધ પ્રદર્શન, બારડોલી મહુવા રાજ્ય ધોરીમાર્ગ પર કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન, વિદ્યાર્થીઓએ રસ્તો રોકી વિરોધ પ્રદર્શન કર્યું. યુનિવર્સિટી દ્વારા એડમિશન કેન્સલ કરાયા હોવાના આક્ષેપો સાથે વિરોધ પ્રદર્શન. કોલેજ ફી તેમજ આખા વર્ષની હોસ્ટેલ ફીસ ભર્યા બાદ એડમિશન કેન્સલ કરાયાના આક્ષેપો છે. વિરોધ પ્રદર્શનને લઈને મહુવા પોલીસ પહોંચી ઘટના સ્થળે. વિદ્યાર્થીઓને, વાલીઓને રોડ પરથી હટાવવાની, રસ્તા ખુલ્લો કરવાની માંગ કરી હતી અને આ સાથે જ પોલીસે કહ્યું કે આપ તમામ લોકો સાઈડમાં જતા રહો. પોલીસે તેમને તેમની ભાષાની અંદર વાત કરીને જણાવ્યું હતું. આ સાથે જ વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન પણ કર્યો હતો અને વિદ્યાર્થીઓ અને વાલીઓને રોડ પરથી હટાવી રસ્તો ખુલ્લો કરવા કહ્યું હતું. પોલીસ સ્ટાફના કર્મચારીઓએ પોલીસો દ્વારા વિદ્યાર્થીઓને વાલીઓને સમજાવવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા અને આ સાથે જ ઉકા તરસાડીયા યુનિવર્સિટી ખાતે મોડી રાત્રે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બારડોલી મહુવા રાજ્ય ધોરીમાર્ગ પર કોલેજના વિદ્યાર્થીઓએ રસ્તા રોકો આંદોલન સાથે વાલીઓ પણ ઉતરી પડ્યા હતા, તમામ સમજાવટો કરી હતી. તો આ વિષય ઉપર મુકેશ રાજપૂત અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. મુકેશ, શું હાલ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિની અંદર અત્યારે હાલ પોલીસની પણ સમજાવટ છે, વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી ગયા છે, સાથે વાલીઓ પણ રસ્તા પર ઉતરી ગયા છે, શું છે આખો મામલો જણાવશો?
જે આ યુપીયુ જે યુનિવર્સિટી છે તેના વિદ્યાર્થીઓ કાલે ગઈકાલે મોડી રાત્રે હડતાલ પર ઉતરી ગયા હતા. તેમને અચાનક જણાવવામાં આવ્યું કે તેમનું એડમિશન રદ થયું છે. વિદ્યાર્થીઓનો આક્ષેપ હતો કે તેમને ફીસ ભરવામાં આવી છે, હોસ્ટેલ ફીસ ભરવામાં આવી છે,
જી
લોજિંગ ફીસ ભરવામાં આવી છે અને તે પછી અચાનક વેકેશનના એક દિવસ પહેલા તેમને જણાવવામાં આવે છે કે તમારું એડમિશન રદ થઈ ગયું છે, જેથી તેઓમાં બોખલાટ થઈ ગઈ હતી, તેઓ ગભરાઈ ગયા હતા અને વાલીઓ પણ આવી ગયા હતા. તેમણે વાલીઓને જાણ કરતા કે આવું અમારી સાથે થયું છે, એડમિશન રદ કરવામાં આવ્યું છે, તો મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ રોડ પર આવી બેસી ગયા હતા અને નારાબાજી કરવાનું શરૂ કર્યું હતું. જ્યારે આ વસ્તુને કાબુ કરવા માટે મહુવા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી. પોલીસનો મોટો કાફલો આવી ગયો હતો અને પોલીસે સમજાવટ પટાવટ કર્યા બાદ પોલીસે અહીંયા દરપત આપતા આંદોલન મોડી રાત્રિ સુધીમાં સમેટાઈ ગયું હતું. જી,
જી મુકેશ, આ તો એક બહુ મોટો મુદ્દો છે કે જ્યારે વિદ્યાર્થીઓએ ફી ભરી દીધી અને ફી ભર્યા બાદ જ્યારે તેમને જે તમામ પૈસાઓ ભર્યા છતાં પણ તેમને આ એડમિશન કેન્સલ થઈ ગયા છે અને વિદ્યાર્થીઓનું આગળનું ભવિષ્ય શું, તેના પાછળનું શું કારણ સામે આવ્યું છે અને જ્યારે આવા તમામ પ્રકારના પહેલા પણ આવી ઘટના બની છે તો અત્યારે તંત્ર શું તૈયારીઓ કરી રહી છે? જી
યુનિવર્સિટી તંત્ર તરફથી કોઈ જવાબ આવ્યો નથી અને વિદ્યાર્થીઓ હજી પણ આજે પણ કદાચ જો યોગ્ય તેમને જવાબ ન મળે તો વિદ્યાર્થીઓ ફરીથી પણ હડતાલ કરી શકે તેમ છે.
મુકેશ, જે પ્રમાણે જે આ હોસ્ટેલ છે, હોસ્ટેલ ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી છે? તંત્ર જ્યારે લઈને બેઠું છે આ સમાજની અંદર કે આવા પ્રકારના જે કોઈ પણ કાર્ય થતા હોય છે કે ફી લીધા બાદ પણ વિદ્યાર્થીઓને એડમિશન કેન્સલ થઈ જાય છે, એના માટે કોઈ સામે નક્કર પગલાં લેવા માટે કોઈ સામે આવ્યું છે?
એબીવીપી દ્વારા આમાં આ મુદ્દે વિરોધ કરવામાં આવી રહ્યો છે. એબીવીપી વિરોધ કરી રહી છે કે યુનિવર્સિટી દ્વારા જે કરવામાં આવી રહ્યું છે સદંતર ખોટું છે અને વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ. જી.
જી જી ચોક્કસથી મુકેશ, આપનો ખૂબ ખૂબ આભાર. તો આગળ વાત કરીશું કરમસદ આણંદ મહાનગરપાલિકા.